તો જય માતાજી મિત્રો, આપણે ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે બધા કેમ છો? મજામાં જ હશો તો મજામાં જ રહેજો મિત્રો. અને હા મિત્રો, આજે છે લાભ પાંચમ, એટલે લાભ પાંચમની બધા મિત્રોને શુભકામનાઓ. અને સાથે આજે છે રવિવાર, આપણે જઈએ છીએ મેલડી માના ધામ, જે રામસણ ગામે આવેલું છે. એ તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો, તમને અમે રામસણ ધામનું મંદિર બતાવીએ. તો મિત્રો ચલો આપણે હવે જઈએ રામસણ, અને અમારી સાથે અમારા મિત્ર જીગરભાઈ પણ આવે છે. તો મિત્રો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. અને મિત્રો જો તમે Rpvlogsgujarat આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો કરી લેજો, અને આપણા દરરોજ બ્લોગ આવતા રહેશે, તો મિત્રો તમે જોવાનું ના ભૂલતા. ચલો મિત્રો હવે આપણે આગળ મળીએ. તો જુઓ મિત્રો, આપણે પહોંચી ગયા ધનાવાડા, અને આ છે શ્રી આગ માતાનું મંદિર, જે ધનાવાડાની અંદર આવેલું છે.
જય માતાજી મિત્રો. આ બકરા છે, બકરા. હા.
તો ફાઇનલી મિત્રો આપણે રામસણ પહોંચી ગયા. તમે જુઓ, આપણે જવાનું છે સીધું મંદિરે, અને આ છે મિત્રો રામસણ ગામમાં જવાનો રસ્તો. તો મિત્રો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો, હજી તમને અમારે મંદિર બતાવવાનું બાકી છે, શ્રી ચામુંડામાનું મંદિર. જો મિત્રો રામસણ ગામમાં બહુ જ મોટું સ્ટેડિયમ છે અને મેચ રમવાની છે. વાહ.
આ તાર લેવાની.
હમ
બે.
બે કુંડી આલો રે.
કેટલા?
તો મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ રામસણ. જુઓ તમે, માં ગોબની મેલડી ધામ રામસણ.
ખમા મારે ઠાકોરને.
હા જરીક વગી કરું. નારણજી ચોપડા હેડો. આવો આવો. જુઓ મિત્રો, આ છે મંદિર આપણે મેલડી માનું. તો તમે પણ દર્શન કરી લો, અમે દર્શન કરી લીધા. બહુ સારું મંદિર છે મિત્રો, તમે પણ એકવાર દર્શન કરવા જરૂરથી આવજો મેલડી માના મંદિરે, રામસણ ધામ. શેમ છો પરોણા? રામ રામ. ભગત નહીં આવતા? ભગત છે થઈ ગયા.
વગેરે હતા આયા નહીં.
આ છે મિત્રો રામસણ ધામ મંદિર. તમે જુઓ, બહુ જાજી સંખ્યામાં અહીંયા ભક્તો પણ આવે છે રવિ દર રવિવારના દિવસે. જીગર જુઓ મિત્રો તમે આ પાછળનો વ્યૂ, મંદિર બહુ સારું મંદિર છે. તમે પણ એકવાર દર્શન કરવા આવજો. જીગરભાઈ, તમારું શું કહેવું?
તમે એકવાર દર્શન કરવા આવો, અમે પણ આયા છે.
બહુ સારું મંદિર છે.
બહુ સારું મંદિર છે. લાઈક કરો, શેર કરો.
જો મિત્રો, અમે તો આ મંદિરે દર્શન પણ કરી લીધા. તમે પણ જરૂરથી આ મંદિરે આવજો રામસણ ગામે. અને મિત્રો, જો તમે બહુ સારું મંદિર છે, તમે પણ દર્શન કરજો જરૂરથી. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર આરપી બ્લોગર ગુજરાત ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા મિત્રો, અમારા વિડીયો દરરોજ આવતા રહેશે, એટલા માટે તમે જોવાનું ના ભૂલતા. મિત્રો, ફરીથી આપણે એક નવા બ્લોગમાં મળીશું. જય માતાજી.